વાલ્મીકી અનામત આંદોલન સમિતિ દ્વારા નામદાર સુપ્રીમ કોર્ટ દ્વારા અનામતના પાટો લાગુ કરવાની માંગને લઈને કલેક્ટર કચ્છી બહાર વાલ્મીકી સમાજ દ્વારા ઉપવાસ આંદોલન બેઠા હતા જ્યારે તમામ ઉપવાસ પર બેઠતા જ પોલીસે દેખાવોકર્તાઓની અટકાયત કરી હતી

આ સૂચનથી તેલંગાણા આંધ્રપ્રદેશ અને હરિયાણા રાજ્ય સરકારે અમલીકરણ કર્યું જ્યારે ગુજરાત રાજ્ય સરકાર હજી ઘોર નિદ્રામાં હોય એવું જણાઈ રહ્યું છે જેના ભાગરૂપે આજે અમે ઉપવાસ આંદોલન શરૂ કર્યું છે આજે એક વર્ષ પૂર્ણ થઈ રહ્યું છે અનામત આંદોલન બાબતે આગામી દિવસોમાં અમારી રજૂઆતોને ધ્યાનમાં લેવામાં નહીં આવે તો જલદ કાર્યક્રમ અમે આપીશું જીવાભાઈ અત્યારે સુપ્રીમ કોર્ટના જે નિર્ણય અમારા માટે તેને આપેલો છે કે જે એસી એસટી ઓબીસીના વર્ગીકરણ કરી એમાં જેમાં અતિ પસાતમાં પસાત એવી વાલ્મિકી સમાજ માટેનો વર્ગીકરણ કરીને ને અનામતનો જે લાભ આપવો જોઈએ એ અમો લોકોને લાભ નથી આપ્યો છેલ્લા એક કાદુગ્રસ્તી સમય માન્ય કલેક્ટર સાહેબ શ્રીને ગુજરાતના મુખ્યમંત્રી શ્રીને અને આયોગ શ્રી સુધી અમે લેખિતમાં અને મૌખિકમાં રજૂઆત કરવા છતાં અમારી કોઈ માગણીને ધ્યાન નહીં આપતા ના છૂટકે અમારે આજે કલેક્ટર સમક્ષ ના ચૂકે ભૂખ હડતાલ ઉપર મારે બેસવાનો વારો આવેલો છે અને જો અમને ટૂંક સમયમાં જ જો અમને અમારી માગણી નહીં નહીં આપવામાં આવે તો ના છૂટકે અમારા ભૂખ આંદોલન અને જલદમાં જલદ કાર્યક્રમમાં આવશે અને ગુજરાત સરકારની અંદર પણ ઘેરાવ કરવાની અમારી નૈતિક ફરજ બનશે ને જે કાંઈ નિર્ણયો આવશે તેનું હાલની ગુજરાત સરકારનું જવાબદારી રહેશે